જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો આજે આપણે જોયા ઘણા બધા પાપલેટ. પછી આપણે આજે ભરી ગાડી, કેમ કે આજે આપણે ગયા હતા વણાકબારા. તો ચાલો મિત્રો, તો આ વ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજે આપણે જવાનું છે વણાકબારા, કેમ કે આપણી ગાડીનું ભાડું મળેલું છે આજે. તો મશીનની ગાડી આપણે ભરવા જવાની છે. તો મશીનની ગાડી ભરવા નીકળી ગયા. તો આપણે અત્યારે ખાલી બેસન ઓલરેડી બધા ભરી લીધા છે. તો ખાલી બેસન ભરી નીકળી ગયા આપણે બોટે. તો બોટે માલ તૈયાર જ હતો. તો તૈયાર માલ હતો તો બોટ ભરવાનું ચાલુ થઈ ગયું. અડધી ગાડી ભરાઈ ગઈ, ચાલુ થઈ ગઈ. આપણે જોવા નીકળી ગયા બોટમાં. તો બોટમાં જોવા અંદર ગયા તો એ પહેલાં રાહુલભાઈ અમને બગો દેખાડવા વધી ગયા. તો પછી આપણે ગયા અંદર બોટમાં જોવા. તો બોટમાં બધા મસ્ત મસ્ત કામ બધા ભરતા હતા, કેમ કે આ લોકોની સ્ટાઇલ આખી અલગ જ હતી ભરવાની. તો આપણે જોયું તો એમાં અંદર ખાગા પણ હતા, પણ આપણે એટલા બગા ભરવાના હતા. તો ભરવાનું કામ ચાલુ હતું. એટલી વારમાં આપણે જોઈ આવ્યા બધી બોટું. તો બોટું બધી જોઈ લીધી કમ્પ્લીટ. બધું મસ્ત મસ્ત વાતાવરણ હતું, કેમ કે ત્યાં એટલી વારમાં આપણે ગાડી લોડ થઈ ગઈ. તો ગાડી લોડ થઈ ગઈ, તો ગાડી લોડ થઈ ગઈ તો આપણે રસ્તામાંથી નીકળતા.